તો શહેરમાં યોજાયેલી મેરેથોનને જોતા રાજકોટના ઘણા રોડ સવારથી બંધ છે. રેસકોર્સ રિંગ રોડ, કિસાનપરા ચોકથી કેકેવી કાલાવાડ રોડ, આ સાથે જ કોટેચા ચોકથી હનુમાન મઢી અને રૈયા સર્કલ, તો રૈયા ચોકથી ગોંડલ રોડ ચોક રિંગ રોડ બંધ હતા. આ સાથે જ ઇન્દિરા સર્કલથી કોટેચા ચોક યુનિવર્સિટી રોડ ઉપરાંત નાના મવા મેઇન રોડથી કાલાવાડ રોડ અને ત્યાંથી જામનગર રોડ સુધીનો લાંબો રિંગ રોડ અને જામનગર રોડ, આ પાંચેય માર્ગો પર દોડવીરો પસાર થયા બાદ લોકોને પસાર થવા દેવા પોલીસને સૂચના અપાઈ છે. તો આ ઉપરાંત જ્યાં લાંબો સમય 50,000થી વધુ લોકો ફન રન કરી રહ્યા છે તે માર્ગો વધુ સમય બંધ રહેશે, જેમાં યાજ્ઞિક રોડથી ટાગોર રોડ વચ્ચે દસ્તુર માર્ગ, એસ્ટ્રોન ચોકથી મહિલા કોલેજ ચોક, જિલ્લા પંચાયત ચોકથી જૂની જાગનાથ ચોકી સુધી યાજ્ઞિક રોડ અને આખો રેસકોર્સ રિંગ રોડ વધુ સમય માટે બંધ રહેશે.